ઓળા શેકાઈ ગયા છે. ઓળાને જુઓ તમે. હાલ દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે તમારા માટે લઈને આવીશું alo rotlo. તો આજે ઓળા રોટલાની પૂરેપૂરી પ્રોસેસ કઈ રીતની છે તમને એ ટુ ઝેડ વસ્તુ બતાવવાની છે. તો આપણે ટમેટા, લીંબુ અને રીંગણા, મરચાં અને લસણ, આદુ અને ડુંગળી બધી જ વસ્તુ ઓલરેડી લઈને બેસી ગયા છીએ અને તમને પૂરેપૂરી પ્રોસેસ બતાવીશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરી દેજો. તો મળીએ આગળ. ટમેટા, લીંબુ, રીંગણા, મરચાં, લસણ, આદુ અને ડુંગળી આ બધી જ વસ્તુ તમને હમણાં કટિંગ કરીને બતાવીએ. તો રીંગણાને સૌપ્રથમ વાર તમારે પહેલાં શેકાવા માટે આવી રીતથી થોડા નાના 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 થોડા થોડા તીંદા પાડી દેવાના અને પછી રીંગણાને શેકાવા માટે મૂકી દેવાનું. જો આવી રીતે, જો અત્યારે ઓલરેડી મૂકી દેલા છે, બતાવો તો ભાઈ. જો તમે આ રીંગણા શેકાઈ રહ્યા છે અને આ વારા ફરતી બધા જ રીંગણા શેકવાના છે. પછી આ શેકાઈ જાય પછી આની પ્રોસેસ બધી આવશે. એની મરચાંનું કટિંગ ચાલુ કરી દીધું છે. મરચાંને થોડા ઝીણા ઝીણા કટિંગ કરી પછી આની બધી જ આમાં ગ્રેવી બનાવવાની છે. અને સાથે સાથે જુઓ તમે આદુનો પણ પેસ્ટ કરવાનો છે અને આદુ પણ કટિંગ ચાલુ થઈ ગયું છે. ફાઇનલી ટમેટાનો વારો આવી ગયો છે. જુઓ તમે આ ભાઈની કંઈક અલગ સ્ટાઇલ જુઓ તમે ટમેટા કાપવાની, વાહ. જુઓ તમે ભાઈ ટમેટા સુધારી રહ્યા છે. ફાઇનલી ડુંગળીનો વારો આવી ગયો છે. તો ભાઈ ડુંગળી કાપી રહ્યા છે. થોડાક ઓળા શેકાઈ ગયા છે. જુઓ તમે ભાઈ ફોલે છે અને બીજા ઘણા બધા ઓળા છે ને એટલે થોડા થોડા જેમ શેકાય ને એમ જો અહીંયા જુઓ થોડાક શેકાઈ રહ્યા છે અને આ એટલા શેકાઈ ગયા છે. જો ફોલે છે ભાઈ. લસણની પણ હવે ગ્રેવી બનાવવાની છે. લસણની ગ્રેવી બનાવવા માટે જો ભાઈ ચાલુ કરી દીધું છે. મરચાંની જુઓ તમે ઓલરેડી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આદુની પણ તૈયાર થઈ ગઈ છે. લસણ તૈયાર છે, જો એ પણ થઈ ગઈ. જો હા, જો તો ફાઇનલી જો બધા જ ઓળા જો આ ભાઈ ફોલી નાખ્યા છે. જો સેલો રહ્યો છે, જો આ રીતથી જો બધા જ ઓળા ફોલાઈ ગયા છે. ફાઇનલી જુઓ તમે લસણ, આદુ, મરચાં, ડુંગળી ને ટમેટા બધી જ વસ્તુ જુઓ તમે ઓલરેડી કટિંગ થઈ ગઈ છે. બધા રીંગણા ફોલાઈ ગયા પછી જુઓ તમે આવી રીતે એની ગ્રેવી કરવાની છે. જો તમે ભાઈ ચાલુ કરી દીધું છે. જુઓ તો ફાઇનલી જુઓ ભાઈ ઓળાની ગ્રેવી કરવા માટે જુઓ તમે ગ્લાસથી આની ગ્રેવી કરે છે. જુઓ તમે જ્યાં સુધી આની બધી જો આ તમને મોટા મોટા કટકા દેખાય ને જ્યાં સુધી આની બધાની ગ્રેવી ન થાય ને ત્યાં સુધી આ ભાઈને જુઓ તમે આની ગ્રેવી કરવાની છે, પછી જ તે ઓળાનો ટેસ્ટ આવે ભાઈ. આની બધી જ ગ્રેવી કરવી પડે પહેલાં. ફાઇનલી જુઓ તમે પ્રોસેસ કમ્પ્લીટ થવા આવી છે, ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ફાઇનલી ઓળાને બનાવવા માટે જુઓ તો તેલ ગરમ મેક દીધું છે, બધી જ વસ્તુ રેડી છે. રેડી તેલ મેક દીધું છે અને આ બધી જ વસ્તુ ફ્રાય કરવાની છે. જુઓ તમે ઓળાનો સ્પેશિયલ મસાલો જુઓ તમે, હળદર, ખાંડેલું જીરું, હિંગ, આખું જીરું, ખાંડ અને તીખું મરચું, મોળું મરચું. જો તમે જીરુંનો વઘાર નાખ્યો છે. ત્યારબાદ જુઓ તમે લસણ પણ નાખી દીધું છે. આ કાંદા કાંદા અને લસણ બેને ફ્રાય કરવા માટે મેં દીધું છે. જુઓ તમે મીઠું, થોડી ખાંડ, આદુ, લીલા મરચાં, આદુ મરચાં અને ડુંગળી, બધી જ વસ્તુ થોડી વાર જુઓ તમે આ બધાને પાકવા દેવાની છે અને ત્યારબાદ ઓળો નાખવાનો છે. જ્યાં સુધી ડુંગળી ન પાકે ને ત્યાં સુધી કોઈ પણ આગળ પ્રોસેસ નહીં કરવાની. આ ડુંગળી ફાઇનલી પાકી જાય ને પછી જ આગળ પ્રોસેસ કરવાની બધી. હવે થોડા ટમેટા નાખી દઈએ, એડ કરી દઈએ. તો ડુંગળી પાકી ગઈ છે, હવે ટમેટાનો વારો આવી ગયો છે. ટમેટા નાખી દીધા છે. હવે થોડી વાર ટમેટાને પાકવા દેવાના છે. હિંગ થોડીક એડ કરી દીધી, પછી ત્યારબાદ જો ખાંડેલું જીરું, પછી હળદર, તીખું મરચું. જો તે મસાલાનો બધો જ વઘાર નાખી દીધો છે. વાહ, મરચું ઉપરથી થોડુંક વધારે વધારે પડતો તીખો બનાવવા માટે, ઓળો તીખો હોય ને તો જ સારો લાગે. જો ઓળો નાખ્યો છે, હવે ઓળો જેમ તીખો હોય ને એમ તો જ સારો લાગે. ફાઇનલી ઓળો નાખી દીધો છે. અને ઓળાની રેસીપીમાં એક જ ફાયદો કે તમારે એકવાર શેકાઈ ગયા પછી પાકવામાં વાર ન લાગે, કેમ કે ઓળો ઓલરેડી પાકી જ ગયેલો હોય છે, મસાલો જ પકવવાનો હોય છે. જો મસાલો બધો પકાઈ ગયો છે ને, જો કમ્પ્લીટ તૈયાર થવા આવ્યો છે. હા, આને એકદમ મિક્સ કરવો પડે. જો તમે જેમ બને મિક્સ કરો ને એમ જ તમને ઓળાનો ટેસ્ટ આવે. જો તમે જો તો ફાઇનલી ઓળો તૈયાર થઈ ગયો છે, એકદમ ચટાકેદાર. વાહ, ઓળાને બાઉલમાં ભરી દઈ. તો ઓળાને ઉપરથી થોડીક કોથમરી. હા, જો તમે સ્પેશિયલી આનો શણગાર કયો તો શણગાર, અને આના પછી જ ઓળાની મીઠાઈ આવે કોથમરી નાખ્યા પછી. જો તમે ફાઇનલી કોથમરી નાખી દીધી છે અને હવે આપણો ઓળો ઓલરેડી તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, હા, જુઓ તમે, ખાવાનો ઓળો એમ રોટલી હારે ખાવાનું છે કે રોટલા હારે? હા, તો ઓળો ખાવાની સ્પેશિયલ મજા તો રોટલા હારે જ આવે છે, નહીં કે રોટલી હારે. આ ઓળા માટે સ્પેશિયલ રોટલો બનાવવાનો છે. હવે જો તો ફાઇનલી તાવડી મેક દીધી છે, બાજરીના રોટલાનો લોટ બાંધી રહ્યા છે. જો તો ફાઇનલી જો રોટલો ઘડાઈ રહ્યો છે, રોટલો તૈયાર થઈ ગયો છે. હવે જુઓ તમે એને તાવડી, હા, રોટલો ફાઇનલી તૈયાર થઈ ગયો છે. વાહ, માટે સ્પેશિયલ જુઓ તમે પાપડ શેકાઈ રહ્યા છે. ફાઇનલી આપણે ઓળાની ડીશ તૈયાર કરી નાખી. હા, પાપડ, રોટલો, આપણી ગામડાની દેશી છાશ, તળેલા મરચાં. ફાઇનલી આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટ લઈ. આ છે સલાડની ડીશ અને આ આજનું ખોડિયાર ભોજનાલયનું મેનુ. આખી ડુંગળી, ઓળો અને સેવ ટમેટા, અડદની દાળ. તમે કમેન્ટ કરજો તો આપણે આખી ડુંગળીની રેસીપીનો વીડિયો લાવીશું. આ છે ખોડિયાર ભોજનાલય મેનુ. શિયાળો તો વયો ગયો છે, થોડા તો છે, તોય પણ આપણે ઓળા રોટલાનો વીડિયો બનાવ્યો છે. તો ફાઇનલી ટેસ્ટ કરીને તમને બતાવીએ આપણા સબસ્ક્રાઈબર માટે. એક નંબર, કાંઈ ઘટે નહીં. તો તળાજાથી હોય ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ખોડિયાર ભોજનાલય તળાજા. વાહ, કેવો લાગ્યો એમ? તો ફાઇનલી આ હતો ઓળા રોટલાનો વીડિયો. તો ખાસ કમેન્ટ સેક્શનમાં કહેજો કેવો લાગ્યો. અને હા, ખાસ આ ખોડિયાર ભોજનાલય તળાજા આનો ફૂલ વીડિયો આ આપણી આ ચેનલમાં આવી ગયો છે ઓલરેડી. તો આની પૂરેપૂરી પ્રોસેસ એ વિડીયોમાં છે. સાવ ઝડપથી ચેક કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ આવવાના વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.